હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકવાર બનાવી મહિના સુધી ખવાય એવા ક્રિસ્પી, ચટપટા, ટેસ્ટી એવા બટેટાના ગાંઠિયા. તો ગાંઠિયા તમે બહુ વેરાયટીના ખાધા હશે, પણ આવા ચટપટા ગાંઠિયા એકવાર ખાઈ લેશો તો બીજા બધા ભૂલી જાઓ, એટલા ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ સરળ એવા છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ રેસિપીથી આપણે લગભગ 300થી 400 ગ્રામ જેટલા તમારા gathiya બનશે. તો સૌથી પહેલાં આપણે આ રીતે એક બોલમાં 2 મીડિયમ બટેટા, તો બાફેલા 2 મીડિયમ બટેટાને તમારે આ રીતે ખમણીના મદદથી ખમણી લેવાનું છે. તો મોટું ખમણ બહુ નથી કરવાનું, આ રીતે જે મીડિયમ ખમણ હોય એનાથી તમારે બટેટા આ રીતે ખમણી લેવાના છે. જો તમારે મેજર કરીને લેવું હોય અને એ જ રીતે જો તમારે બીજી સામગ્રીઓ યુઝ કરવી હોય તો 200 મિલનો જે કપ આવે તો મારી એ જ કપના માપની આ રીતે વાટકી છે. આપણે એટલા બાફેલા બટેટા આ રીતે તમે જોઈ શકો છો મેં લઈ લીધા છે. વધારે ગાંઠિયા બનાવવા હોય તો 2 કપ આ રીતે ખમણેલા બટેટા લઈ અને તમે બનાવી શકો. 1થી 2 ટીસ્પૂન જેટલું ઝીણું ઝીણું કે એકદમ ફાઇન પેસ્ટ આપણે લસણની લેશું. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને 1 ટીસ્પૂન જેટલું મીઠું. તો સ્વાદ પ્રમાણે તમારે બેલેન્સ કરી બધું ઉમેરવાનું. તીખા ગાંઠિયા વધારે જોવે તો લાલ મરચું વધારે તીખું પણ લઈ શકો. અને પછી આપણે એમાં 2 કપ બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું. આ રીતે તમે જો 1 કપ આ રીતે બાફેલા બટેટા લ્યો તો 2 કપ તમારે બેસન એટલે કે ચણાનો લોટ લેવાનો છે. એમાં આપણે 1 લીંબુનો રસ, તો એક મોટા લીંબુનો રસ નીચોવવાનો છે. લીંબુથી ટેસ્ટ બહુ સારો આવશે, સાથે ગાંઠિયા ક્રિસ્પી પણ બહુ બનશે. આ રીતે મિક્સ કરી દઈશું. અને હવે ટીપ છે, વધારે ગાંઠિયા ક્રિસ્પી બને એટલા માટે તમારે 1/4 કપથી અડધો કપ જેટલો તમારે અહીંયા ચોખાનો લોટ ઉમેરવાનો છે. હવે અહીંયા બટેટામાં મોઇશ્ચર અમુક ટાઈમે વધારે હોય તો તમારે વધારે ઉમેરવાનો. અત્યારે મને 1/4 કપ જેટલો જ જરૂર પડ્યો છે તો મેં એ રીતે ઉમેરી દીધો.
મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે થોડો તમારે એને આ રીતે મસળી લેવાનો. આવો સોફ્ટ થોડો લોટ રહેશે તો એવો જ લોટ રહેવો જોઈએ. તો આપણે ગાંઠિયાનો લોટ તૈયાર થઈ ગયો. હવે આપણે એને સંચો લઈ લઈશું. તમારા પાસે જે પણ વેરાયટીનો સંચો હોય એ તમે લઈ શકો. થોડો જાડા ગાંઠિયા પડે એ જ રીતે તમારે લેવાનું, એકદમ ઝીણા ગાંઠિયા નથી લેવાના, નહીં તો બરાબર નહીં બને. તો હલકા હોલ જે થોડા મોટા હોય ગાંઠિયાના એ મેં રિંગ લઈ લીધી, એને તેલથી ગ્રીસ કરી આ રીતે સંચાના ઉપરના મોલ્ડને પણ આ રીતે ગ્રીસ કરી લઈશું અને પછી આપણે આ રીતે રિંગ છે એ સંચામાં ફિટ કરી લઈશું અને એમાં આપણે લોટને થોડો મસળી એનો રોલ બનાવી અને તમારે લોટ છે એ આ રીતે ગાંઠિયા મેકર એટલે કે આપણે જે ચકરીનું મશીન કે સંચો કહીએ એમાં આપણે આ રીતે જેટલો લોટ આવે એટલો તમારે આ રીતે પ્રેસ કરી અને ઉમેરી દેવાનો છે અને પછી તમારે આ રીતે એને બંધ કરી દેવાનો છે. જો અહીંયા તમને લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે તો ચોખાનો લોટ તમે ઉમેરી શકો, થોડીવાર પછી પણ એ ઢીલો થાય છે. હવે આ ચકરી મેકર છે એ હેન્ડલથી પ્રેસ થાય અને તમે જો આપણું જૂનું હોય તો એ તમારે ઉપર ફેરવીને તમારે ગાંઠિયા પાડવાના હોય. આ ચકરી મેકર એટલે કે ગરમ તેલ એકવાર થઈ જાય પછી આ રીતે તમારે ગાંઠિયાનો આ રીતે એક રાઉન્ડ, એકથી બે રાઉન્ડ ડિપેન્ડ, જો આ રીતે બે રાઉન્ડ તમે ફેરવો તો તળાતા લગભગ 4થી 5 મિનિટ જેવું લાગશે. એક રાઉન્ડ ફેરવો તો 3 મિનિટમાં તળાઈ જશે. આ રીતે બે રાઉન્ડ મેં ફેરવી લીધા ગાંઠિયાના અને પછી આપણે એને એક સાઈડથી મેં 2 મિનિટ જેવું ફ્રાય કર્યું, બીજી સાઈડ પણ મેં મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું ફ્રાય કર્યું. અત્યારે ગાંઠિયા તમે જોઈ શકો છો કેવા કલરના છે. હવે ગોલ્ડન કલર આવવા લાગે ત્યાં સુધી આપણે ગાંઠિયાને તળવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો ગોલ્ડન કલર આવી જશે. ગાંઠિયામાં આ રીતે ગોલ્ડન કલર તમારે વધારે લાવવો હોય તો વધારે પણ લાવી શકો. ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તમારે ગાંઠિયાને તળવાના. તો આવો કલર આવી જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા ગાંઠિયા પણ આ રીતે ગરમ તેલમાં એક રાઉન્ડ, તો પહેલાં મેં 2 રાઉન્ડ ફેરવ્યા તો એમાં મને 6 મિનિટ જેવું લાગ્યું, પણ આ રીતે જો એક રાઉન્ડ તમે ફેરવશો તો 4 જ મિનિટમાં આ રીતે ગાંઠિયા તમારા તળાઈને રેડી થઈ જશે. તો આ રીતે કડાઈ મોટી નાની કેવી છે એ રીતે તમારે આ રીતે ગાંઠિયા તળવાના છે. આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવા ગાંઠિયા તળાઈને રેડી થઈ ગયા. મેં બધા જ ગાંઠિયા બનાવી લીધા. ઠંડા થવા દેવાના. જ્યારે ગરમ ગરમ હશે તો બટેટાના લીધે થોડા સોફ્ટ હશે, પછી જેમ તળાય અને ઠંડા થશે એટલે એકદમ કુરકુરા ક્રિસ્પી બહુ ટેસ્ટી એવા લાગશે. અડધો કલાક સુધી તમારે ઠંડા થવા દેવાના, પછી ક્રિસ્પી થઈ જાય એટલે એને બ્રેક કરી અને પછી તમારે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી તમે એને 20 દિવસ સુધી ખાઈ શકો. તો એકવાર બનાવી લેવાના અને જ્યારે પણ તમે બાળકોને લંચ બોક્સમાં, સવારનો nasto હોય, ગમે ત્યારે ખાઈ શકો. જો aloo bhujia તમને ભાવશે તો આ gathiya તો તમને ખૂબ જ ભાવશે. એકવાર આ રીતે બટેટાના આવા ચટપટા ટેસ્ટી gathiya ખાઈ લેશો તો બીજા બધા gathiya ભૂલી જશો, એટલા ટેસ્ટી, સાથે ખાવામાં ક્રિસ્પી પણ મોઢામાં જતાં સોફ્ટ એવા આ gathiya થાય છે. તો ફરસાણ માટે ક્રિસ્પી ચટપટા ટેસ્ટી એવા તીખા બટેટાના ગાંઠિયાની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ tikha gathiya ક્રિસ્પી ચટપટા ગાંઠિયાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.